આગળ વાત કરીએ તો ભાજપ પણ હવે ગુજરાતમાં એક્શન મોડમાં જોવા મળી રહી છે. ભાજપ આજથી ત્રણ દિવસ મંડલ વાઇઝ સક્રિય સદસ્યતા અભિયાન યોજવા જઈ રહી છે. ભાજપના પાંચસો એંસી મંડળમાં સક્રિય સદસ્યતા અભિયાન યોજે તેવો કાર્યક્રમ તૈયાર કરાયો છે, જેને લઈને આજે સાત એપ્રિલથી કુલ ત્રણ દિવસ રાજ્યભરમાં સક્રિય સભ્ય સંમેલનનું આયોજન કરાયું છે. અમદાવાદ શહેરની સોળ વિધાનસભામાં વિધાનસભા વાઇઝ ત્રણ દિવસ દરમિયાન અભિયાન યોજાશે. અમદાવાદ જિલ્લાની ગ્રામ્ય પાંચ વિધાનસભામાં પણ આજથી ત્રણ દિવસ કાર્યક્રમનું આયોજન કરાયું છે, જેમાં ભાજપની સંઘર્ષ ગાથા અને ભાજપના શાસનમાં થયેલા કાર્યો અંગે મંથન અને ચિંતન કરવામાં આવી રહ્યું છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા જતીન. જતીન, જે રીતે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન છે તો હવે ભાજપ પણ હરકતમાં આવી ગઈ છે અને જે સદસ્યતા અભિયાન શરૂ થઈ રહ્યું છે, મંડલ વાઇઝ સક્રિય સદસ્યતા અભિયાન યોજાવા જઈ રહ્યું છે, શું વિગતો મળી રહી છે?
બિલકુલથી ભારતીય જનતા પાર્ટી આવનારા ત્રણ દિવસ એટલે કે સાત, આઠ અને નવ, આમ ત્રણ દિવસ જે કહી શકાય કે મંડળ વાઇઝ સદસ્યતા સક્રિય સભ્યો જે છે તેની યાદી તૈયાર કરવામાં જઈ રહ્યું છે. ભાજપ દ્વારા રાજ્યના પાંચસો ને એંસી મંડળોમાં આ પ્રકારની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠક જે છે તે ત્રણ દિવસ ચાલવાની છે. દિવસભર અને કહી શકાય કે છ એપ્રિલ ભાજપના સાતમા દિવસ હતો, તે દિવસે પ્રદેશમાંથી સૂચના આપી દેવામાં આવે છે કે ગુજરાતના તમામ રાજ્યોમાં, ગુજરાતના તમામ શહેરોમાં, તમામ જિલ્લાઓમાં આ ત્રણ દિવસ બેઠક જે છે તે કરવાની છે. સાથેમાં જો વાત કરીએ તો અમદાવાદની અંદર, અમદાવાદ જિલ્લાની અંદર પાંચ જેટલી વિધાનસભાઓમાં આજથી બેઠક જે છે તે શરૂ કરી દેવામાં આવે છે. તેમજ અમદાવાદની સોળ વિધાનસભાઓમાં બેઠક જે છે તે કરવામાં આવશે. આ બેઠકની અંદર ભાજપને સંઘર્ષની કહાની જે છે તે કહેવામાં આવશે. સાથેમાં જ ભાજપના શાસનમાં થયેલા કાર્યો, જે ગરીબી રેખાથી લોકો બહાર આવ્યા છે, તેમજ ભાજપ દ્વારા કરેલા વિકાસના કામોની ચર્ચા જે છે તે કરવામાં આવે તેની પણ નામની જાહેરાત કરવામાં કરવામાં આવી છે. સાથેમાં જ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે વકફ બોર્ડ બિલની જે પાસ કરવામાં આવ્યું હતું તેને લઈને પણ ચર્ચા કરવા કહ્યું છે. લઘુમતી મોરચાના લોકોને પણ સૂચના આપી દેવામાં આવી છે કે તમામ લોકો જે વકફ બોર્ડ વિશે માહિતી જે છે તે નીચેના લોકો સુધી પહોંચે તે પ્રકારની તૈયારી કરવા સ્પષ્ટ સૂચના આપી દેવામાં આવી છે. સાથેમાં જ ભારતીય જનતા પાર્ટીના એક કરોડ ચાલીસ લાખ જે પ્રાથમિક સદસ્યો જે છે તેઓને એક લાખથી વધુ સક્રિય કરવા માટે થઈ સૂચના આપવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા જે છેલ્લા છવ્વીસ પચીસ વર્ષની અંદર ગુજરાતમાં વિકાસના કામો કરવામાં આવેલા છે, જે પણ ભારતીય જનતા પાર્ટીના વિકાસની નીતિ છે તેને પાસ કરવા માટે થઈ આ પ્રકારની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આવનારા ત્રણ દિવસ આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતભરમાં બેઠક જે છે તે ચાલવાની છે. જી
જી જતીન, ભાજપે હવે કેમ કમર કસવી પડી રહી છે અને આ સક્રિય સદસ્યતા અભિયાન શરૂ કરવું પડી રહ્યું છે?
બિલકુલથી ભારતીય જનતા પાર્ટી જ્યારે આમ તો કોંગ્રેસના મોટા કાર્યક્રમો ગુજરાતમાં થતા હોય છે ત્યારે તે કાર્યક્રમો ઉપર પાણી કેવી રીતના વેડફવું તેની તૈયારી ભાજપ દ્વારા કરવામાં આવતી હોય છે. ભાજપ દ્વારા જે પ્રકારે આ ત્રણ દિવસ કોંગ્રેસનો કાર્યક્રમ છે તેમાં ભારતીય જનતા પાર્ટી પાણી વેડફવા માટે અલગ અલગ કાર્યક્રમો જે છે તે કરતી હોય છે. આ વર્ષે પણ તે જ પ્રકારે કાર્યક્રમોનું આયોજન જે છે તે કરવામાં આવી રહ્યું છે. એટલે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા કોંગ્રેસના કાર્યક્રમો ઉપર પાણી ફેરવા માટે થઈ તેમજ ક્યાંક ને ક્યાંક આ કોંગ્રેસનું અધિવેશન ચોસઠ વર્ષ બાદ ગુજરાતમાં કરવામાં આવી રહ્યું છે. તે કાર્યક્રમોમાં ક્યાંક ને ક્યાંક આવનારી ચૂંટણી ઉપર અસર ન થાય તે માટે ભારતીય જનતા પાર્ટી એક્શન મોડમાં જોવા મળી રહી છે.
જતીન, શું કોઈ ટાર્ગેટ આપવામાં આવે છે ખરો કે આટલા સદસ્ય કરવા કે નહીં?
બિલકુલથી ભારતીય જનતા પાર્ટી જે પણ પ્રકારની માહિતી આપતી હોય છે, ભારતીય જનતા પાર્ટી શિસ્ત પ્રકારની શિસ્તબદ્ધ પાર્ટી હોવાની વાતો કરે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કેટલાય જિલ્લાઓની અંદર સક્રિય સભ્યો વધારવા કઈ રીતે વધારવા તેની પણ સૂચના આપી દેવામાં આવી છે. તેમજ આ પ્રકારની ભારતીય જનતા પાર્ટી જે વિકાસના કામો કરેલા છે તેના તમામ પ્રાથમિક સભ્યો ભારતીય જનતા પાર્ટીના હોય કે ના હોય તમામ લોકો સુધી તે પ્રકારની માહિતી જે મોકલવામાં આવે તેની પર વાત કરવામાં આવી હતી. એટલે આમ ભારતીય જનતા પાર્ટી આવનારી ચૂંટણીમાં સ્પષ્ટ બહુમતી મેળવવા માગે છે તેને લઈ આ પ્રકારની ચર્ચાઓ જે છે તે કરી રહી છે, આ પ્રકારની બેઠકોનું આયોજન કરી રહ્યું છે. એક બાજુ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ હોય કે પ્રદેશ અધ્યક્ષ હોય તેની નામની જાહેરાત કરવામાં વિલંબ થઈ રહ્યો છે, કાર્યકર્તાઓમાં તેમજ નેતાઓમાં થનગનાટ થઈ રહ્યો છે. તેટલા માટે થઈને જ ભારતીય જનતા પાર્ટી દ્વારા આ પ્રકારની બેઠકોનું આયોજન કરવામાં આવે છે અને ભારતીય જનતા પાર્ટી દ્વારા જે કોઈ કાર્યો કરેલા છે તે તમામ લોકો સુધી પહોંચે તે માટે અલગ અલગ બેઠકોનું આયોજન પણ કરવામાં આવેલ છે.
જી જી આભાર જતીન સમગ્ર માહિતી આપવા માટે. અને હવે આગળ વાત કરીએ તો અમદાવાદના જીવરાજ પાર્કમાં મોડી રાત્રે ફરીથી આગ લાગી હતી. આગની જાણ થતાં જ ફાયર બ્રિગેડની બે ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને સખત મહેનત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આ ઘટના બાદ તકેદારીના ભાગરૂપે વાસણા પોલીસે આગના સ્થળે બંદોબસ્ત ગોઠવી દીધો, જેથી આવી કોઈ અનિચ્છનીય ઘટના ફરી ન બને અને સ્થિતિને સંપૂર્ણ નિયંત્રણમાં રાખી શકાય. આ પહેલા પણ જીવરાજ પાર્કમાં આવી જ એક આગની ઘટના બની હતી, જેમાં બે લોકોના મોત થઈ ગયા હતા. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, જે રીતે આગ લાગી હતી જેમાં બે લોકોના મોત થયા અને ફરી એકવાર આગની ઘટના સામે આવી હતી, શું વિગતો મળી રહી છે?
બિલકુલથી કૃષ્ણા, કે ગઈકાલના રોજ શિવરાજ પાર્ક પાસે આગના સમાચાર સામે આવ્યા હતા અને તેની અંદર ખૂબ જ મોટી આગનો બનાવ બનવા પામ્યો હતો, જે સંદર્ભે ફાયર વિભાગની દસથી વધુ ગાડીઓ ઘટના સ્થળ ઉપર પહોંચી હતી ને જે ગેસની બોટલો હતી દસ જેટલી, તેની અંદર પણ ધડાકાભેર બ્લાસ્ટ થવા માંડ્યા હતા. ખૂબ જ ખરાબ માહોલ ત્યાં પરિસ્થિતિ જોવા મળી રહી હતી. પરિસ્થિતિની સાથે સાથે ફાયર વિભાગ દ્વારા ખૂબ જ મોટી જહેમત બાદ આગને કાબુમાં લેવામાં આવી હતી, પરંતુ ગત મોડી રાત્રિએ ફરી એક વખત તે જગ્યા ઉપર રાત્રે ત્રણ વાગ્યાની અરસામાં આગનો બનાવ સામે આવ્યો હતો, જેની સંદર્ભે ફાયર વિભાગને જાણ કરતાની સાથે જ ફાયર વિભાગની બેથી વધુ ગાડીઓ ઘટના સ્થળ ઉપર પહોંચી હતી અને આગને કાબુમાં લેવાની કવાયત શરૂ કરી હતી. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે કૃષ્ણા, તો તકેદારીના ભાગરૂપે વાસણા પોલીસ સ્ટેશનનો પણ બંદોબસ્ત ફાળવવામાં આવ્યો હતો અને ત્યાં સ્થાનિક રીતે બંદોબસ્ત હાલ સામે આવતી હોય છે કૃષ્ણા, છતાં પણ તંત્ર દ્વારા મૌન સેવવામાં આવતું હોય છે. આ જે પ્રકારની ગંભીર બેદરકારીઓ સામે આવતી હોય છે, એટલે કે આગ લાગ્યા સરકાર હોય કે તંત્ર હોય તે કૂવો ખોદવાની કવાયત હાથ ધરતી હોય છે, તેમજ ઘોડા છૂટી ગયા પછી ધાબલિયાને તાળા મારવાનો કોઈ અર્થ નથી રહેતો. તે મુજબ તંત્ર દ્વારા આ જે નક્કર કાર્યવાહી નથી કરવામાં આવતી, કારણ કે જે સ્થાનિક લોકો હતા તેમના દ્વારા અરજીઓ કરવામાં આવી હતી તંત્રને, છતાં પણ તંત્રએ કોઈ કાર્યવાહી નથી કરી. એટલે કે ક્યાંક ને ક્યાંક તંત્ર ઉપર પણ સવાલો ઉપસ્થિત થાય છે. પરંતુ આ જે આગનો બનાવ સામે આવ્યો હતો તે સંદર્ભે ફાયર વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને જે સ્થાનિક પોલીસ છે તેની અંદર પણ તપાસના આદેશ આપવામાં આવ્યા છે.
જી જી આભાર વિરેન્દ્ર સમગ્ર માહિતી આપવા માટે. આગળ વાત કરીએ તો કાળઝાળ ગરમીમાં ઠંડક મેળવવા માટે બાળકો જે ઠંડા પીણા પીતા હોય છે તે હાનિકારક પણ હોઈ શકે છે. સુરત મહાપાલિકાએ ઠંડા પીણાના હોલસેલ વિક્રેતાઓને ત્યાં દરોડા પાડી હાનિકારક ફૂડ પેકેટ્સ કબજે કર્યા હતા. શહેરના પાંડેસરા, ઉધના, ડિંડોલી સહિતના વિસ્તારોમાં ઝાડા ઉલટી સહિત તાવના કેસ વધી રહ્યા છે, ત્યારે પાંડેસરામાં મોટી માત્રામાં દુકાનદારો કોઈપણ પ્રકારની માન્યતા વિનાનું ઠંડુ પીણું વેચવા વેપારી પર તવાઈ બોલાવી અને એંશી કિલો અખાદ્ય ફૂડ, એક હજારથી વધુ પેપ્સીના જથ્થાનો નાશ કર્યો છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાઈ. સાઈ, ઠંડા પીણાના જે દુકાનધારકો છે તેમને ત્યાં દરોડાની કાર્યવાહી હાથ ધરાઈ હતી, શું વિગતો છે?
બિલકુલ, તે ચોક્કસપણે ગરમીના સિઝન વચ્ચે જે રીતના આરોગ્ય વિભાગની ટીમ એલર્ટ મોડ પર જોવા મળી રહી છે. ઠંડા પીણાની દુકાનો પર જે છે તે આરોગ્ય વિભાગની ટીમ દ્વારા હવે તપાસ જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. એટલું જ નહીં પરંતુ જે રીતના સ્થિતિ જોવા મળી રહી છે, આરોગ્ય વિભાગની ટીમ દ્વારા પાંડેસરા, ઉધના, ડિંડોલી સહિત અલગ અલગ વિસ્તારોની અંદર જે છે તે દરોડા પાડવામાં આવ્યા હતા. મનપા દરોડા દરમિયાન એંસી કિલો ફ્રૂટ અને એક હજારથી વધુ પેપ્સી, સાત લીટર ફ્રૂટી સહિતનો જથ્થો જે છે તે નાશ કરવામાં આવ્યો હતો. દુકાનદારને પણ જે છે તે દંડ દ્વારા કાર્યવાહી જે છે તે કરવામાં આવી હતી. આ ઉનાળાની ઋતુમાં લોકો ઠંડુ વધારે પીતા હોય છે અને તેના કારણે જે રીતના ઠંડા પીણા પીધા પછી કેટલાક લોકો એક્સપાયર ડેટ વસ્તુ વેચતા હોય છે, પરંતુ જે રીતના આરોગ્ય વિભાગની ટીમ દ્વારા રેડ કરવામાં આવી હતી અને રેડ દરમિયાન જે જે ફ્રૂટીઓ અને પેપ્સીઓ જે છે તે મળી આવી હતી, તેને નાશ કરવાની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી હતી. એટલું જ નહીં પરંતુ મોટી માત્રામાં લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક પેપ્સી, ફ્રૂટનો નાશ કરવામાં આવ્યો હતો. એટલું જ નહીં પરંતુ આરોગ્ય વિભાગની ટીમ દ્વારા અલગ અલગ વિસ્તારોની અંદર જે છે તે આ રીતના કાર્યવાહી કરવામાં આવી રહી છે, કારણ કે ઉધના, પાંડેસરા, ડિંડોલી વિસ્તારની અંદર ઝાડા ઉલટીના કેસો પણ વધારે સામે આવતા હોય છે. તેના કારણે આરોગ્ય વિભાગની ટીમ હવે એલર્ટ મોડ પર જોવા મળી રહી છે અને અલગ અલગ દુકાનોની અંદર લાયસન્સ ધારક છે કે નથી, લાયસન્સ ન હોય તો કાર્યવાહી કરવામાં આવી રહી છે. પેપ્સી, ફ્રૂટી સહિત અલગ અલગ ચીજ વસ્તુઓ જે ઠંડા પીણાની ચકાસવામાં આવી રહી છે અને જો એક્સપાયર ડેટ હોય તો તેમની સામે પણ કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. જી.
જી જી આભાર સાહિબ સમગ્ર માહિતી આપવા માટે. તો ઠંડા પીણાની જે દુકાનો ધમધમી રહી છે ત્યાં મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમે કાર્યવાહી હાથ ધરી હતી. તો પાંડેસરા, ઉધના, ડિંડોલી સહિતના વિસ્તારોમાં ઝાડા ઉલટી સહિતના કેસો જે રીતે વધી રહ્યા છે, રોગચાળો વકરી રહ્યો છે, તેના કારણે આ દરોડાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. નર્મદાના પૌરાણિક ધનેશ્વર મંદિરના વિવાદને લઈને કોઈ પગલાં ન લેવાતા અખિલ ભારતીય સંત સમિતિ નર્મદાના સાધુ ગુમ થયા છે. આ ઘટના માંગરોળ ગામમાં આવેલા પૌરાણિક ધનેશ્વર મંદિરના વિવાદ સાથે જોડાયેલી છે. સદાનંદ મહારાજે એક ચિઠ્ઠી લખી હતી, જેમાં તેમણે આત્મવિલોપન કરવાની વાત કહી અને ત્યારબાદ તેઓ ગુમ થઈ ગયા હતા. આ ચિઠ્ઠીમાં તેમણે જણાવ્યું કે મંદિર પર જાનકીદાસ જતીન શર્મા દ્વારા ગેરકાયદેસર કબજો જમાવવામાં આવ્યો છે, જેના કારણે તેમને માનસિક ત્રાસનો સામનો કરવો પડી રહ્યો છે. તેમણે આક્ષેપ કર્યો કે જાનકીદાસ વારંવાર ઝઘડા કરીને પોલીસ અને પ્રશાસનનો દુરુપયોગ કરે છે અને રાજકીય સમર્થન ધરાવતા જ્યોતિ માયાનંદ તેને ટેકો આપે છે. સંતના ગુમ થવાની ફરિયાદ મળતા જ પોલીસે તપાસ શરૂ કરી. તેમને શોધવા માટે ટીમો કામે લગાવી. આ ઘટનાનું સત્ય શું છે તે તપાસ બાદ જ સ્પષ્ટ થશે. તો ધનેશ્વર મંદિર પર ગેરકાયદેસર કબજાના મામલે આ સમાચાર સામે આવ્યા છે.
જતીન શર્મા કોઈ પણ પ્રકારનો હક હિસ્સો ધરાવતા નથી. ખોટી દાદાગીરીથી આ કબજો કરીને બેઠા છે. જેથી આ મંદિરને તત્કાલ ધોરણે સી સરકાર કરવામાં આવે અને જાનકીદાસ પરિવારથી આ મંદિરને મુક્ત કરવામાં આવે. જાનકીદાસનું મૂળ નામ જતીનભાઈ શર્મા છે. એ પરિવાર સાથે રહે છે અને આ મંદિરમાં આવતા અનેક ભક્તો સાથે ખોટા આક્ષેપો લગાવીને ધર્મ મંદિરને વિવાદમાં ઘસેડી લઈ જાય છે, જેથી મંદિરની સ્વચ્છતા, પવિત્રતા અને શાંતિ ખલેલ પહોંચે છે. જેથી સરકારશ્રીને, કલેક્ટરશ્રીને મારી વિનંતી છે કે તત્કાલ ધોરણ આ મંદિરને સી સરકાર કરીને જતીનદાસ પરિવારમાંથી મુક્ત કરવામાં આવે.
તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રફીક. રફીક, જે રીતનો વિડીયો સામે આવ્યો છે, શું વિગતો મળી રહી છે?
જી, આપણે જણાવ્યું કે નર્મદા જિલ્લામાં સંતો વચ્ચે વિવાદ હતો અને હાલ જે ઘટના બની છે એક સંત ગુમ થવાની, જેની તપાસ હાથ ધરવામાં આવી છે. હાલ જે સંત ગુમ થયા છે તે ચિઠ્ઠી લખીને ગુમ થયા છે, જેને પોલીસ તપાસ કરી રહી છે. જે ઘટના બની છે તે ઘટનાને ગંભીર નોંધ લેવામાં આવી છે. હાલ સંતની શોધખોળ માટે પોલીસ અલગ અલગ ટીમો બનાવીને તપાસ કરી રહી છે. જ્યારે આ સમગ્ર મામલાને લઈને જિલ્લા કલેક્ટરને પણ લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. આ જે વિવાદ જે છે તેને લઈને પોલીસ પણ ચોકન્ની થઈ ગઈ છે, કારણ કે આ આખી ઘટના છે તે રાજકીય વર્ગ ધરાવતી વ્યક્તિને સપોર્ટ કરતા હોવાની વિગતો આવી રહી છે. હાલ તો જે ઘટના બની છે તેને લઈને અલગ અલગ ટીમો તપાસ કરી રહી છે. આખી વિગતો પોલીસ જ્યારે તપાસમાં શું બહાર આવે છે તે જોવાનું રહ્યું, પરંતુ હાલ એક સંત ગુમ છે, જેને નર્મદા જિલ્લામાં ખળભળાટ મચી ગયો છે.
જી જી આભાર રફીક સમગ્ર માહિતી આપવા માટે. તો આ સાથે જ આ બુલેટિનમાં બસ આટલું જ. નમસ્કાર.